તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે આકેસણ ગામમાં. આકેસણ ગામમાં સગાઈનો આજે રસમ રાશિ હતો એટલે અમે આવી ગયા છીએ. અને જો બધા મહેમાનો પણ આવી ગયા છે અને અમારા આ ટીંગુજી પણ આવી ગયા અને બધા મહેમાનો બેઠા છે. હવે વરરાજા તૈયાર થઈ ગયા છે અને પછી અમારા મોટા શાળા આવી ગયા છે, એમને પણ ચાલ્લો કરી દીધો. જેમ કે આ રસમ હવે ચાલ્લા વગર અધૂરી હતી એટલે હવે બધું ચાલુ થઈ ગયું છે રસમ. અને અમે આવી ગયા બહાર, તો અમારા સુનિલભાઈ જોઈ લો. પછી અમે તમને ખબર તો છે ને કે જમવાનું તો પહેલું જ હોય, એટલે જમી લઈએ પહેલાં પેટ પૂજા પછી બીજું બધું. તો મારા બીજા મિત્રો તો બેસી ગયા હતા અને અમે પણ આવી ગયા. તો થાળી લઈ લીધી પહેલી, જોઈ લો, અને એમાં પાપડ લઈ લીધા. પછી જમવાનું અમે તો ભૂખ લાગી હતી બરાબર, એટલે ચાલુ જ કરી દીધું. પછી બરોબર ખાઈ અને અમે નીકળી ગયા બધા. તો જોઈ લો આ ટેમ્પો તૈયાર. ગમે ત્યાં જાઓ પણ પાલનપુરના ટ્રાફિકમાં તો ફસાઈ રહી, અમે પણ ફસાઈ ગયા.